અને ભરૂચના વાગરામાં ચોરને હવે પોલીસનો ભય નથી રહ્યો. જી હા, જ્વેલર્સની દુકાનમાં દુકાનદારોની સામે જ ચોર ચોરી કરી ફરાર થઈ ચૂક્યો છે. આંખમાં મરચાની ભૂકી નાખી ચોર નાસી છૂટ્યો. અંદાજે 4 લાખના દાગીનાની ચોરી કરી અને ચોર નાસ્યો. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ. ધોળા દિવસે ચોરી થતા પોલીસ સુરક્ષા સામે સવાલો ઉઠ્યા છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ગૌરવ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ગૌરવ, વાગરામાં સોનીની દુકાનમાં ચોરી થઈ છે, શું વધુ વિગતો?
જી, હમણે હાલમાં બપોરના સમયની અંદર એક ગઠિયા માણસ દ્વારા ઓમ જ્વેલર્સની અંદર જે માલિક છે એની સાથે બેઠા બેઠા વાતચીત કરી રહ્યા હતા. તે સમયે જે દાગીના ત્યાં પડેલા હતા તે હાથમાં લઈ અને જે તે માલિકને આંખની અંદર આંખની ભૂકી નાખી, મરચાની ભૂકી નાખી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ એ દ્રશ્યો જોવામાં આવ્યા હતા કે ભરચક બજારની અંદરથી એ વ્યક્તિ ત્યાંથી પસાર થઈ ગયો હતો.
જી ગૌરવ.
અગાઉ પણ વાગરાની અંદર આવી ઘટના ઘટી ચૂકી છે.
જી.
એવું લાગી રહ્યું છે કે વાગરા સાઈડ કોઈ આવી ગેંગ સક્રિય હોય એવું લાગી રહ્યું છે.
બિલકુલ ગૌરવ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.